રામ રામ દોસ્તો. ગુજરાતનું સૌરાષ્ટ્ર એટલે કહેવાય છે કાઠિયાવાડ. આ કાઠિયાવાડ નામ જે છે એ કાઠી પરથી આવ્યું છે. કાઠી જે એમનું ઓરિજિનલ જે પહેલાં કહેવાતા કઠ, કઠ ઉપરથી આવ્યું છે કાઠી. કઠ એટલે કઠોપનિષદ, તમે નામ સાંભળ્યું હશે. નચિકેતા, એ નચિકેતા ગણ ક્ષત્રિય હતા, એ કઠ હતા. એ કઠ એમની ઉપરથી કઠોપનિષદ બન્યું અને આ કઠો જે હતા કઠ એ જ અત્યારના છે એ આ કાઠી. આના વિશે એક અદ્ભુત પુસ્તક મારા વાંચવામાં આવ્યું છે. એમાં 22મા નંબરના ચેપ્ટરમાં આ પુસ્તકમાં છે અનસંગ હીરોઝ ઇન્દુ સે સિંધુ તક. આ જે છે ને પુસ્તક, આ પુસ્તકનું 22મા નંબરનું ચેપ્ટર છે ને એમાં આ કઠ વિશે અને કાઠિયાવાડના આ જ એ જ છે લોકો એ વિશે લખાયેલું છે 22મા ચેપ્ટરમાં. તો ચાલો આજે થોડુંક એની પર આપણે થોડો પ્રકાશ પાડીએ. તો દોસ્તો આમાં લખ્યું છે સિકંદરને જે લોકોએ હરાવ્યા હતા ને, જે લોકો એ સિકંદરને ભારતમાંથી આવતો પાછો ઠેલ્યો ને, એમાં બહુ મોટો સિંહ ફાળો હતો આ કઠનો. આ જબરજસ્ત ફાળો એમનો હતો. પછી કઠ જે હતા ને એમના મૂળ ક્યાં સુધી દેખાય છે ખબર છે? રામાયણ કાળમાં જે હતા ને કૈકઈ, વિશ્વ સુંદરી કૈકઈ, એ વખતના એ હતા. આ આમના માતૃ કબીલાના અનુ જે છે એમની જ આ ઉપશાખા છે અત્યારે જે કઠ કહેવાય ને એ. તો એમની માતૃ કબીલાના અનુઓના હતા, એ અશ્વપતિના પુત્રી હતા અને યુધાજીતના બહેન હતા, બરાબર. પછી મહાભારત કાળમાં છે ને એ મદ્ર જે કહેવાય એની ઉપશાખા જ કહેવાય છે કઠ. તો એ મદ્રજન હતા ને એમની રાજકુમારી હતા માદ્રી, અને એ માદ્રીના લગ્ન થયેલા હતા પાંડુ સાથે. તો અને આ માદ્રી અને પાંડુના પુત્ર એ વખતના સૌથી સુંદર જે નકુળ કહેવાય ને એ હતા, એ આ હતા કઠ. તો દોસ્તો એના વિશે આજે થોડુંક આમાં જે લખ્યું છે ને એ હું તમને થોડુંક સમજાવવાની કોશિશ કરું કેવું કેવું એમના અદ્ભુત કાર્યો છે. તો પૂરબના સ્પાર્ટન કીધા છે, તો સ્પાર્ટન એ તમને છે ને આ આગળ આવશે એમાં હું તમને હરખી રીતે જણાવીશ સ્પાર્ટન. તો સૌથી મોટું મેસોડેનિયાથી એક બહુ મોટું વાવાઝોડું ભારત બાજુ આવી રહ્યું હતું. આ વાવાઝોડું એવડું મોટું હતું ને કે એમાં છે ને યુનાન, ફારસ, અખમાદિત આ સામ્રાજ્ય હવાની જેમ ઉડી ગયા. અને આ જે વાવાઝોડાનું નામ હતું એ સમ્રાટ સિકંદર. આ સિકંદર જે આવી રહ્યો હતો ને દોસ્તો, એણે મિશ્ર અને ફારસ આ બંને વિજય કર્યા અને પછી ભારત બાજુ આવ્યો. ભારત બાજુ એને આવતા આવતા એને છે ને અષ્ટક, અશ્વક, અશ્વકાયન, ગોરી, ગ્લુચુકાયન આવા હિન્દુ પઠાણ ગણરાજ્યોમાં સામે એણે ભયંકર એને એ થયું દોસ્તો, આખા બધા ખૂનથી લથબથ થઈ ગયા હતા.
આંભી, જે ભારતનો સૌથી પહેલો દેશદ્રોહી કહેવાય છે, એ આંભી એ આ દેશદ્રોહીનું એવોર્ડ લઈને એણે તક્ષશિલાના દ્વાર કોઈ પણ જાતના યુદ્ધ વગર સિકંદર માટે ખોલી દીધા. અને પછી આવ્યો હતા પોરસ. પોરસના હાથી પણ સિકંદરનો સામનો નહોતા કરી શક્યા, એ પણ રોકી નહોતા શક્યા. એ પછી પોરસને પાર કરીને પછી આવ્યું હતું સાંગલ. ત્યાં સાંગલમાં આ લોકો જે અત્યારે જે પાકિસ્તાનનું છે સિયાલકોટ, ત્યાં મૂળ નિવાસ હતો કઠનો, ગણ ક્ષત્રિયોનો. અને એમની સાથે સિકંદર પોતાની સૌથી મોટી પરીક્ષા આપીને એમાં એ ફેલ થયો એમની સામે. આ જે વ્યૂહ એ લોકોએ રચેલો હતો ને, એની આગળ વાત આવશે. એ વ્યૂહનું નામ હતું રથ વ્યૂહ. આ રથ વ્યૂહની એ સિકંદર ક્યારેય સાંભળ્યું બી નહોતું આવું નામ, અને એ રથ વ્યૂહના એ ચક્રવ્યૂહ ભેદી નહોતો શક્યો સિકંદર. આ જે રથવ્યૂહ જે બનાવનારા હતા ને, 6 ફૂટ ઊંચા, સોનેરી વાળવાળા, નીલી ભૂરી આંખોવાળા હતા, ભારતના સૌથી સુંદર પણ એટલા જ ભયંકર યોદ્ધાઓ હતા. આમની સામે યુદ્ધ લડવાનું હતું દોસ્તો. સિકંદર મહાન, જેનો નાનપણથી જ બે સ્વપ્નો હતા, વિશ્વ વિજેતા બનવાનું અને બીજો હતો કે પૂર્વી સમુદ્રની જૂનો કોયડો એને હલ કરવો હતો. આ બે એના સ્વપ્ન હતા. એના પિતા ફિલિપના વિજય અભિયાનને તેણે આગળ વધારેલું. મિશ્રનું વિજય કર્યા પછી તે ફારસ બાજુ વધ્યો. ગોગા મેલાના મેદાન એ પણ એણે ફારસની સેનાને ધૂળ ચોટાવી દીધેલી. દારાયસ તૃતીય મેદાનથી ભાગી ગયો અને અખમાદિત સામ્રાજ્ય ભંગ થઈ ગયું. પછી સિગ્નોદિયા પ્રિમિથિયસના યાતના સ્થળમાં પ્રણામ કરીને વિજયની આગળ ભૂખ આગળ સાથે સિકંદર ભારત બાજુ વધ્યો. એનો લક્ષ્ય હતું ગંગા રીદે, એટલે કે ગંગાની ઘાટી. જે સિકંદર માત્ર 32,000 સૈનિકો સાથે યુનાન, બેબીલોન, ફારસ, સિગ્નિયાના આટલું જીતી લીધેલું હતું. એ મહાન સિકંદરને હિન્દુ પઠાણ કબીલાઓની સામે હાંફી ગયો દોસ્તો. આ બધા જે આપણા રક્ષકો હતા, આખા ભારતને હજારો વર્ષોથી આ કબીલાઓએ ભારતમાં લોકોને આવવા નહોતા દીધા. સિકંદર પણ આશ્ચર્યમાં હતો કે એની વિશ્વ વિજેતા જે આખી ટુકડીઓ હતી ને એ બધી જ હતપ્રભ થઈ ગઈ હતી. નાના નાના ગણરાજ્યોના અબાલ વૃદ્ધ ગણ ક્ષત્રિય, અષ્ટક, અશ્વક, અશ્વકાયન, ગોરી, બ્રહ્મયુણક આદિ, જેના ઋગ્વેદમાં અફઘાની યોદ્ધાઓની જાતિઓ કહેવાતી હતી ને, એમની સામે જબરજસ્ત નુકસાની સહન કરવી પડી હતી સિકંદરને. ખાલી પુરુષો જ નહીં, સ્ત્રી, બાળકો, જ્યાં સુધી મૃત્યુ ના થાય ને એમનું ત્યાં સુધી એ લોકો સિકંદર સામે લડ્યા હતા દોસ્તો. આ દેશ આ બધાનો આભારી છે. દરેક વિજય મોંઘી પડતી હતી સિકંદરને. ફારસ વિજેતા યુનાની સૈન્ય થાકી ગયા. મૂળ યુનાની સૈનિકોની સંખ્યા ઓછી થઈ ગઈ.
આઝાદી અને રાષ્ટ્રીય સ્વાભિમાનની કિંમત ચૂકવીને ગણ ક્ષત્રિય જાતિઓએ પણ ભયંકર ચૂકવી. પેલાને તો નુકસાન થયું, પણ આપણને જે થયું ને એ તો જબર ખતરનાક હતું. નિરંતર પોતાના રક્તની અગ્નજ્વાળાઓમાં સ્ત્રીઓ પોતાની આહુતિઓ આપીને બાળકોના લોથડાઓ માંસના લોથડાઓમાં બદલાતા જોતા હતા. દોસ્તો, ભારત અદમ્ય જીજીવિષા વચ્ચે શાશ્વત દુર્ભાગ્ય ભારતનું હતું કે ભારતનો સૌથી પહેલો દેશદ્રોહી આભી, એણે તક્ષશિલાના દ્વાર આ યુનાની આક્રાંતા માટે ખોલી દીધા. ભારતનું સ્વાભિમાન હવે ખતરામાં આવી ગયું. બધી આશાઓ કૈકેયી નરેશ પુરુ ઉપર હતી હવે. પણ પુરુ પણ ભારતીય વીરોના બલિદાન અને સ્વાભિમાનનો સામે એ પણ ઝૂકી ગયો અને ઝેલમના યુદ્ધમાં એ પરાજય તો નહીં પણ સિકંદરની આધીનતા સ્વીકારી અને પોતાના માટે રાજયુચિત વ્યવહાર કરવાની માંગણી કરી કે એક રાજાને શોભે ને એવો વ્યવહાર કરજે સિકંદરને. એવી રીતનું આજે વિશ્વ પ્રસિદ્ધ આ જવાબ છે જે પુરુનો એ સિકંદર સાથે થયેલો હતો. તો પોતાનું તો સ્વાભિમાન એણે બચાવી લીધું, પણ આખા રાષ્ટ્રનું જે સ્વાભિમાન હતું ને ચકનાચૂર કરી દીધું પુરુએ, જે પોરસ કહેવાય એ કહેવાય છે. હવે સિકંદરની આગળ હતું સાંગલ. સાંગલ એટલે આજનું સિયાલકોટ. એની રાજધાની હતી અમર કઠોપનિષદના રચયિતા ભારતના સર્વાધિક સુંદર ગણ ક્ષત્રિય કઠોની. કઠ જે શાખા હતા વૈદિક જન અનુ સે નિસૃત પ્રસિદ્ધ જન મદ્રની જ આ ઉપશાખા છે. મદ્ર જે પોતાના પશ્ચિમોત્તરીય આર્ય બંધુઓના જેમ જ કર્મકાંડના વિરોધી હતા. એમની ઔપનિષદિક જીવનશૈલીના કારણે મધ્યદેશીય બ્રાહ્મણો દ્વારા તેમને બાહ્લિક ઋષલ ઘોષિત કરવામાં આવેલા હતા. આ બાહ્લિક ઋષલ એટલે મને ખબર નથી શું થાય છે તે, પણ એમનો એ રીતે વિરોધ કરેલો હતો કે કર્મકાંડમાં નહોતા માનતા એટલે. દોસ્તો, વેદોમાં છે ને કર્મકાંડ છે, જ્યારે ઉપનિષદોમાં એવું નથી, એમાં તત્વજ્ઞાન છે ઉપનિષદોમાં. એટલે વેદાંત જે કહેવાય છે ને ઉપનિષદો માટે વેદાંત કહેવાય છે. અને તમે આચાર્ય પ્રશાંત કરીને નામ સાંભળ્યું હશે તો એ આની ઉપર સારું એવું તત્વજ્ઞાન અને બધું સારું એવું એની ઉપર વિકાસ કરી રહ્યા છે. એમની યુટ્યુબ ચેનલ જ છે એની પર. તો આગળ આમાં લખે છે કે રામાયણ કાળમાં વિશ્વ વિશ્રુત સૌંદર્યની સ્વામી કૈકઈ અને કઠોના મૂળ માતૃ કબીલાની હતા જે અશ્વપતિ એમના પુત્રી હતા, યુધાજીતની બહેન હતા. આ જે કૈકઈ હતા એ મહાભારત યુગમાં શલ્યની બેન માદ્રી અને કઠોના બંધુ મદ્રજનોં की राजकुमारी थी, जो कन्या मूल चुकाकर पांडु को ब्याही गई थी, जिन्होंने जन्म दिया अपने युग के सबसे सुंदर पुरुष नकुल को। इन मद्रों का निवास रावी नदी के किनारे था। साकल या सांगल એમની રાજધાની હતી, સિયાલકોટ એટલે.
આ જ મદ્રોની ઉપશાખા હતા કઠ. આમનું શારીરિક સૌંદર્ય અને માનસિક ક્ષમતા જે હતી ને એનો જે રહસ્ય છે ને એ તેમના દ્વારા હજારો વર્ષ જૂની એક પરંપરા જેને યુજેનિક્સનો સિદ્ધાંત કહે છે તેની ઉપર લાગુ હતી. એને એ પ્રમાણે એમનું જીવન હતું ને એના કારણે એ લોકો માનસિક રીતે અને શારીરિક રીતે અદ્ભુત એ લોકોનું વિકાસ થયેલો હતો. અને આમની જે તુલના કરવામાં આવે ને તો સ્પાર્ટન અને પૂર્વી ભારત કે લિચ્છવીઓ સે હી ઉનકી તુલના હો શકતી હૈ. તો સ્પાર્ટન તમે 300 મૂવી જોયું હોય ને તો એમાં છે ને બતાવે છે, જેમાં જે ખોડ ખાંપણવાળા ને એવા બાળકો હોય કોઈ તો એને આમ કૂવામાં નાખી દે છે. તો એવા કારણ કે એ લોકોને યુદ્ધો કરવાના હોય, એમાં પછી ખોડ ખાંપણવાળા કોઈ હોય તો એની સેવા કરવામાં જ બે ત્રણ માણસો જ રોકાઈ જાય અને એના માટે ચિંતા કરવાવાળા બધા થઈ જાય અને એ લોકોને જે ભારતની રક્ષા કરવી હોય એ પ્રમાણે કરી ના શકે. એટલે આવા સિદ્ધાંતો અમુક જાતિઓ અનુસરતી હોય, જેથી એમના કુળમાં એકદમ બહાદુર લોકો જ જન્મે, જેને આગળ જતાં એવું કાર્ય કરવાના છે મોટા મોટા, એટલા માટે. તો આગળ અમને આ બહુ ભયંકર યોદ્ધા હતા, એનાથી પણ વધારે એ ચિંતનશીલ હતા, તત્વજ્ઞાનમાં પણ એટલા જ પારંગત હતા, માનસિક રીતે પણ જબરજસ્ત હતા. અને એનું પ્રમાણ આમાં લખ્યું છે કઠોપનિષદ. हाँ, કઠોપનિષદ કે રચયિતા અમર નચિકેતા भी કઠ ગણ ક્ષત્રિય ही थे. બોલો, અબ સિકંદર કા સામના થા યમને પણ ચુનૌતી આપવાવાળા એ નચિકેતાના વંશજો સામે હવે સિકંદરને લડવાનું હતું. સિકંદર આગળ વધ્યો અને ટકરાયો કઠોથી, જેણે પોતાના નગર સાંકલ એની ચારે બાજુ એક અદ્ભુત વ્યૂહ રચના કરી દીધેલી હતી, જેનું નામ સિકંદરે ક્યારે સાંભળ્યું નહોતું, તે હતું રથ વ્યૂહ. एक ऐसा व्यू जिसका उपयोग 2000 साल बाद यूरोप में महान चेक हीरो यान झिझका ने पर्सियन नाइट्स के विरुद्ध अभेद्य सकट વ્યૂહ કે રૂપ में किया था. એટલે શકટ વ્યૂહથી અત્યારે એ પર્સિયન નાઇટ્સમાં ઓળખાય છે. बेचारा सिकंदर उसके तथाकथित अजय अश्वारोही जाते थे और उस વ્યૂહ રચના में સિર ટકરા કર અપની બલિ દે દેતે थे. એમાં છે ને ટકરાઈને એ લોકો મરી જતા હતા, એટલું અદ્ભુત વ્યૂહ રચના હતી. હજારો કી સંખ્યા में यूनानी મારે ગયે ઓર સિકંદર હતાશ હો ઉઠા. પણ ભારતનું દુર્ભાગ્ય દોસ્તો, હંમેશા કી તરહ ઇન્હેં વીરો કા સ્વઘાત કા સામના કરના પડા. પોતાના જ લોકોથી આપણે હાર્યા હતા દોસ્તો એ વખતે. અને એ કામ કરેલું હતું પોરસે. આ રથવ્યૂહને કોઈ ભેદી શકે ને તો એ હતા હાથીઓ, અને એ હાથી એ પોરસ પાસે હતા. અને એ હાથીઓ દ્વારા આ રથવ્યૂહનો છે ને પોરસ जानता था और उसने अपने साम्राज्य को बढ़ाने की लालच में यह देशघाती कृत्य किया, जिसकी कीमत उसे पश्चाताप और चंद्रगुप्त के विद्रोह को सहायता देकर प्रायश्चित करने के बावजूद भी क्षत्रप यूथेडेमस के हाथों अपनी हत्या से चुकानी पड़ी.
એણે જે આ સ્વઘાત કર્યો પોરસે, જેના કારણે આ રથવ્યૂહ આખું તૂટ્યું. પણ પછી એને પસ્તાવો થયો અને ચંદ્રગુપ્તને એણે સહાયતા કરી અને પોતે પ્રાયશ્ચિત કરવાની કોશિશ કરેલી. પણ તો પણ એ પોરસ છે ને યુથેડેમસના હાથે હત્યા એની થઈ ગઈ. રથવ્યૂહ તૂટી ગયું એટલે હથિયાર પછી નાખવા પડ્યા. रथव्यूह टूट जाने पर भी कठों ने हथियार डालना स्वीकार नहीं किया और सैकड़ों यूनानियों को मारते हुए अपने प्राण दे दिए। लगभग 70,000 पुरुष, 17 70,000 પુરુષ લડતા લડતા મરી ગયા અને 70,000 જેટલી સ્ત્રીઓ અને બાળકોને બંદી બનાવવામાં આવ્યા, જેનું શું થયું કોઈને ખબર નથી. સિયાલકોટ એટલી ભયંકર રીતે નષ્ટ કરવામાં આવ્યું કે ઇતિહાસકારોને એ વિધ્વંસના પુરાવા પણ આજે નથી મળતા. પરંતુ સાંગલના इस युद्ध में यूनानी सैनिक इतनी अधिक संख्या में मारे गए कि वे आतंकित हो गए। इतने आतंकित हो गए कि आगे एक और गण क्षत्रिय जाति योद्धे के विषय में सुनकर व्यास के किनारे उन्होंने आगे बढ़ने से साफ इनकार कर दिया और सिकंदर को लौटने के लिए विवश होना पड़ा। इसके बाद कठों के बारे में फिर कभी कुछ नहीं सुना गया। तैमूरनामा में भी किसी कोठार जाति का उल्लेख अवश्य है, जिसमें पंजाब में तैमूर की सेना की भीषण क्षति की थी और मेरा मानना है कि उन्हीं कठों के अवशिष्ट वंशज रहे होंगे। कुछ अवशिष्ट कठ gujarat के समुद्र तटवर्ती क्षेत्र में आकर बस गए, जो आज काठी दरबार राजपूत कहलाते हैं। उनके नाम से ही यह क्षेत्र आज काठियावाड़ कहलाता है। टॉड व अन्य ब्रिटिश अधिकारियों के विवरण के अनुसार इस क्षेत्र के काठी दरबार लोगों की शारीरिक बनावट, लंबाई, आंखों का रंग काफ़ी कुछ कठों से मिलता है। कठ नाम भले इतिहास से विलुप्त हो गया, लेकिन उनके वंशज के रूप में काठी दरबार रजपूतों ने उनकी विशेषताओं को बनाए रखा, जो गौरवर्णी, सुंदर दीर्घ देह, यष्टि और अश्वप्रेम। અશ્વપ્રેમ દોસ્તો, અશ્વપ્રેમ આજે પણ કાઠિયાવાડમાં કાઠીમાં હોય જ છે અને તેમની સુંદરતા પણ જોરદાર હોય છે. कहते हैं कि महाराणा प्रताप का ऐतिहासिक प्रसिद्ध अश्व चेतक भी काठी दरबारों की भूमि पर जन्मा था। शायद इतिहास को अश्व व रथ के उस व्यूह की याद दिलाने को जिसने दुनिया के महानतम जनरलों में से एक सिकंदर को भारत की भूमि से लौट जाने के लिए विवश कर दिया था। આ છે દોસ્તો 22મા નંબરનું પ્રકરણ. આમાં જણાવ્યું અશ્વપ્રેમ અને જે ભગવાન સ્વામિનારાયણને માણકી આપેલી અને ભગવાન સ્વામિનારાયણ પણ આ કાઠિયાવાડમાં પણ પાછા કાઠીઓ હાથે જ રહ્યા. એટલે વિચાર કરો કેટલા એ ચિંતનશીલ હશે, કેટલા એ બુદ્ધિશાળી લોકો હતા જેના કારણે એમની વચ્ચે રહ્યા. કારણ કે જે એમનું જીવન છે એમ કહેવાય છે કે ક્યાંય રોકાણા નહોતા અને પછી અહીંયા રોકાણા, અને એ બધું આખું તત્વજ્ઞાન પર જ આધારિત છે એમનું વચનામૃત વગેરે બધું.
તો દોસ્તો, તમને એ ઉપરથી અને માણકી ઘોડી પણ આ કાઠી દરબારોએ, એ રજપૂતોએ જ એમને આપેલી હતી. તો અશ્વપ્રેમ તો જબરજસ્ત તમને આજે પણ જોવા મળશે. તે લોકોનો અશ્વપ્રેમ તો જબરજસ્ત છે અને રથ વ્યૂહ જે એ એમના વંશજો જાણતા હતા. પણ સૌથી મોટી વાત છે નચિકેતા, જેને ભૂલી ગયા હોય કાઠી, તો મારે ખાસ કહેવાનું કે તમે લોકો નચિકેતાને ખાસ યાદ કરજો. એમનું કઠોપનિષદ તો તમારા માટે એ જ તમારો છે ને વેદ હોવું જોઈએ, કઠ ઉપનિષદ. અને અદ્ભુત એમાં છે ને તત્વજ્ઞાન છે, એમાં જે જ્ઞાન છે ને એ જબરજસ્ત છે. એ જે કર્મ સિદ્ધાંતને એ બધું એમ કહેવાય છે કે ભગવદ્ ગીતામાં જે છે ને એ આ કઠ ઉપનિષદમાંથી છે. હવે હું એટલો બધો શાસ્ત્રનો જાણકાર નથી, એટલે હું કહી શકું તમને કે કઠ પહેલાં, કઠોપનિષદ પહેલાં આવ્યું કે ભગવદ્ ગીતા પહેલાં આવી, જે હશે બંનેમાં એ તત્વજ્ઞાન છે, કર્મ સિદ્ધાંતનું વગેરે, અક્ષર વિશેનું, અક્ષર તત્વ વિશે, આ બધું કઠોપનિષદમાં છે. અને જે જ્ઞાન યમરાજે નચિકેતાને આપેલું, તો આ અદ્ભુત છે આ લોકોનું રહસ્ય જે આપણે ત્યાં કાઠી કહેવાય છે તેમનું. એમને પોતાનું આ કઠોપનિષદ એની ઉપર અધ્યયન કરવું જોઈએ. અને નચિકેતા ઉપર બહુ જબરજસ્ત એક છે ને શો બનેલો છે ગાંધીનગર અક્ષરધામમાં. એ બહુ જબરજસ્ત આખો નચિકેતા અને કઠોપનિષદ ઉપર બનેલો છે વોટર શો. દુનિયાના સૌથી બેસ્ટ વોટર શો કહેવાય ને, એમાં ટોપ 10માં આવે ને એ સ્ટાન્ડર્ડનો બનેલો છે, જબરજસ્ત છે. તો એ પણ તમારે જોવો જોઈએ. અને નચિકેતાનો વિષય વધારે તમારા માટે તો મારું એવું માનવું છે કે ભગવાન નચિકેતાના મંદિર પણ બનવા જોઈએ. આટલી હદે તમારે કરવું જોઈએ અને એમને એક મૂર્તિઓ સ્થાપના કરાવડાવવી જોઈએ નચિકેતાની પણ, જેણે અક્ષર જ્ઞાન યમરાજ પાસેથી મેળવ્યું. તો આ અને એ અક્ષર તત્વ વિશે પણ તમે જાણો, આ બધું બહુ જરૂરી છે, કારણ કે એ તમારા પૂર્વજોનું આપેલું છે. એ બીજા બધા એનો લાભ લે તો આપણે જ રહી જઈએ એવું ના થાય, એટલા માટે ખાસ તમને વિનંતી છે. ચાલો દોસ્તો, આ હતું આપણા ગુજરાતના કાઠિયાવાડના કઠ એટલે કે કાઠી વિશેની જે મને જાણકારી મળી આ પુસ્તક દ્વારા, તેના વિશેનો વીડિયો. ચાલો બીજા કોઈ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી રામ રામ.